IYP Pipodara T20 season cricket ટુર્નામેન્ટમાં કઠોર તાઇવાડ 11 ચેમ્પિયન બની હતી. ખેલાડીઓને ખૂબ જ પ્રોત્સાહિત કરી ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. હવે જોઈએ સુરત બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. IYP Pipodara T20 season cricket ટુર્નામેન્ટમાં કઠોર તાઇવાડ 11 ચેમ્પિયન બની હતી. IYP Pipodara ground ઉપર T20 season cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાઇનલ મેચ અત્યંત રસપ્રદ અને રસાકસી ભરી રહેવા પામી હતી. ફાઇનલ મેચમાં કઠોર તાઇવાડ 11 અને રોઝ ગાર્ડન 11 કોસંબા વચ્ચે રમાઈ હતી. 64 ટીમોએ આ ટુર્નામેન્ટમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં 63 મેચના અંતે કઠોર તાઇવાડ 11એ ચેમ્પિયનશીપ મેળવી હતી અને સૌ કોઈએ તેમને ખૂબ ખૂબ ધન્યવાદ આપ્યા હતા. ખાસ કરીને ખેલાડીઓની ટીમ સ્પિરિટના કારણે તેઓ ચેમ્પિયન બની હોવાનું તારણ સપાટી પર આવ્યું હતું. રોઝ ગાર્ડન 11ના રનર તરીકે રહી હતી. મેન ઓફ the match Ismail Mansoor રહ્યા હતા. બેસ્ટ બોલર શબીર બાદશાહ રહ્યા હતા. કઠોર ગામનું નામ રોશન કરનાર તાઇવાડ 11ને સુલેમાન ડોબા સાહેબે આવકાર્યા હતા અને સિદ્ધિ બદલ તેમનો ગામ વતી આભાર માન્યો હતો અને ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા.